તળાજા શહેરમાં રોયલ ચોકડી નજીક આવેલ શ્રી રાષ્ટ્ર વિજય હનુમાનજી મંદિર ખાતે ગુરુપૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. આજે સમગ્ર પંથકમાં ગુરુપૂર્ણિમા મહોત્સવને લઈને વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે તળાજા શહેરમાં રોયલ ચોકડી નજીક આવેલ શ્રી રાષ્ટ્ર વિજય હનુમાનજી મંદિર ખાતે ગુરુપૂર્ણિમા મહોત્સવને લઈને વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ તેમજ ડોક્ટર મનહરભાઈ બલદાણિયા સહિતના અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાનના દર્શન અને પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. તેમજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ગુરુપૂર્ણિમા નિમિત્તે શ્રી રાષ્ટ્ર વિજય હનુમાનજી મહારાજના મહંત શ્રી અમરીશ બાપુને હાર તેમજ ચાદર ઓઢાડીને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.